જંબુસર ખાતે શ્રી સમસ્ત ભરૂચ જિલ્લા ક્ષત્રિય રાજપૂત સમાજનો સાતમો સ્નેહ મિલન યોજાયો જંબુસર બીએપીએસ મંદિર ખાતે શ્રી સમસ્ત ભરૂચ જિલ્લા ક્ષત્રિય રાજપૂત સમાજનો સાતમો સ્નેહ મિલન સમારોહ ઠાકોર સાહેબ વિક્રમસિંહજી મહારાઉલજી ટ્રસ્ટી વડોદરા રાજપૂત સમાજના અધ્યક્ષ સ્થાને ચાર એક ચોવીસના રોજ યોજાઈ હતી જેની માહિતી આજે સવારે સાત કલાકે સાંભળી હતી જેમાં ધારાસભ્ય ડી કે સ્વામી ગુજરાત ક્ષત્રિય સભા પ્રમુખ કરણસિંહ ચાવડા

કાર્ય પદ્ધતિ અને તેના કાર્યોની સવિસ્તાર માહિતી આપી હતી સમાજ માટે દરેકે યોગદાન આપવું જોઈએ સામાજિક શૈક્ષણિક આર્થિક રીતે સમાજ કેવી રીતે આગળ વધે એક જૂટ થાય સમાજનું ઉત્થાન થાય તે રીતે કામ કરવું જોઈએ સમાજમાં રાજકારણ ના હોવું જોઈએ આજનો માણસ મોબાઈલ જેવો થઈ ગયો છે તેમ કહી શેરો શાયરી સાથે પોતાના વક્તવ્યનું રસપાન કરાવી સુંદર નિરૂપણ સાથે જો આ દેશમાં શસ્ત્ર અને શાસ્ત્ર એક થાય તો દેશ બદલાઈ જાય અને ભારતનું નિર્માણ આવનાર સમયમાં અદભુત થાય વ્યક્તિત્વ પર્સનાલિટી રહેશો ધર્મની રક્ષા કરે તે ક્ષત્રિય અને પૂર્વજોએ આપેલ સંસ્કાર જાળવવા જણાવ્યું હતું અને જંબુસર તાલુકામાં ક્ષત્રિય ભવન બનાવવા હાકલ કરી આયોજન કરવા કહ્યું સૌ સંકલ્પ કરીએ ક્ષત્રિય સમાજે પોતાની ચિંતા કરવાનો સમય પાકી ગયો છે સમાજમાં શિક્ષણની જરૂર પડે તથા દેખાદેખીના ખોટા ખર્ચા બંધ કરવા ઉપસ્થિત મહેમાનોએ પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું આ પ્રસંગે બળવંતસિંહ પટિયા પ્રતાપ ભાઈ પરમાર જીતુભાઈ મકવાણા ભાવસિંહ ગોહિલ કુલદીપસિંહ યાદવ સહિત સમાજના હોદ્દેદારો ભાઈ બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા